હે એવરીવન, તો તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો આજ તો સવાર સવારમાં હતું નાસ્તામાં ખારીને બિસ્કિટ ને સવાણું ને શાન, કેમ કે ભાખરી કરવાનો ટાઈમ નહોતો, અમારે જવું હતું બહાર, એટલે ઘરનું કામ એ ફટાફટી પતાવવાનું હતું. એટલે જો કામ પતાવીને અમે થઈ ગયા હતા તૈયાર ને આવી ગયા હતા બહાર, કેમ કે જવું હતું મારા કાકાજીના ઘરે, ફંક્શન ત્યાં જ હતો. તો જો આવી ગયા છીએ અમારા કાકાજીના ઘરે ને આવતાની સાથે જ અમારે જે કામ હતું એ પકડી લીધું, કેમ કે અમારે જવું હતું મારી દેરાણીને આણું વળીને તેડવા જવાનું હતું. એટલે બાવલા હાટું થઈને થોડું ઘણું ડેકોરેશન કરવાનું હતું, જો અમે એમાં લાગી ગયા. ને સાથે સાથે જો અમારા કાકાજીને બધા અમને થોડી ઘણી હેલ્પ કરતા હતા કે જલ્દી ફ્રી થઈને જલ્દી જાય, કેમ કે મુહૂર્ત એ બહુ જરૂરી હોય, તો એ તે હેલ્પ કરાવતા હતા. ને પછી આ બધું કર્યું ત્યાં અમારે જવાનો ટાઈમ થઈ ગયો, તો બસ અમે બેસી ગયા ને આવી ગયા હતા મારા દેરાણીના પપ્પાના ઘરે. તો જો આ એનું ઘર હતું ને બધા વાટ જ જોતા હતા ને આવતાની સાથે જ એના મમ્મી ને પપ્પા ને બધાએ અમારું સ્વાગત કર્યું, જય શ્રી કૃષ્ણ કર્યા. ને પછી અમે બે ગયા ને ઘડીક થયું ત્યાં જો આ મસ્ત નાસ્તો આવી ગયો. નાસ્તામાં તો પેટીસ, ખમણી ને કાજુ કતરી. તો બસ અમે નાસ્તો કર્યો ને આવી ગયા પાછા અમારા ઘરે. ને જો આ અમારું બાવલું હતું જેને અમે તેડવા ગયા હતા, તો બાવલાને નજર ઉતારી પહેલાં તો. ને પછી જે આપણે કરવાનું હોય એ જ કે કોક ઘરમાં આવે ગમે ત્યારે તેડીને લાવી એટલે ભગવાનના આશીર્વાદ લેવાના. તો બસ અમે બાવને ભગવાનના આશીર્વાદ લેવડાવી દીધા ને પછી આવી ગયા એ રૂમમાં, જ્યાં અમે એના માટે આ બધું ડેકોરેશન કર્યું હતું. તો ઘડીક તો એને ન મજા આવી, પણ પછી જો એ તે મસ્ત રમતે ચડી ગયો હતો ફુગાથી ને એનથી ને એની રમત જોઈ જોઈને પછી તો બધાને મજા આવે. ત્યાં તો એની મમ્મી આવી ગઈ કે હું તે રમી લઉં થોડાક ફુગે. તો જો એ રમવા મળી હતી ને હારે હારે આ છોકરાઓને ફઈને ભત્રીજાને બધા મંડાઈ પડ્યા હતા. તો આ બધા એની મસ્તી કરતા જતા હતા ને રમતું કરતા જતા હતા. ને આ બાજુ અમારી રસોઈ તૈયાર થઈ ગઈ, ખાલી પૂરી બાકી હતી. તો અમે તે પછી અમારા કામે લાગી ગયા ને બે ગયા પૂરી પેસવાના, આ બધું થઈ ગયું. તે બધા જમવાય બે ગયા હતા ને બધાનું જમવાનું પતી ગયું. પછી અમે જમવા બે ગયા. ને તમને મારો આ ડેલી બ્લોગ ગમ્યો હોય તો મારા વિડીયાને લાઇક, શેર ને ચેનલને ફોલો કરવાનું ના ભૂલતા. અને તમે મારા વિડીયા ક્યાં શહેરથી જોવો છો, કેવા લાગે છે તે મને ચોક્કસથી કહેજો. તો મળશું નેક્સ્ટ.